લગભગ દોઢસો પુસ્તકોના લેખન પછી નિબંધોમાં એક અલગ રીતનો પ્રકાર વિચાર્યો અને એના પરિણામરૂપ એક પુસ્તક આવ્યું છે, મૃત્યુ મોહ. આર આર શેઠનું પ્રકાશન છે. સામાન્ય રીતે એને નિબંધ કહેવાય, પરંતુ માત્ર નિબંધ નથી, જીવનના દરવાજે મૃત્યુના સર્જક નિબંધો છે અને થોડાક અલગ પડે છે. તેને સર્જક નિબંધો કહો કે ચિંતન અને સ્મરણની પ્રસ્તુતિ કરતો પ્રસાદી કહો, મારી દૈનંદિની એટલે કે ડાયરીના છૂટાછવાયા પાનામાં અનિયમિત અને અનાયાસ રીતે થયેલી આ અભિવ્યક્તિ છે. પણ આ મૃત્યુકથા કોઈ એક ચોકઠામાં સમાયેલી નથી. આટલા વર્ષોમાં જે મૃત્યુને મેં નજદીકથી અનુભવ્યા તે વ્યક્તિગત હતા અને સામૂહિક પણ હતા. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ધરતીકંપ, સરહદ પરના બે યુદ્ધો, પંજાબનું ઓપરેશન બ્લુ સ્ટાર, અસમ આંદોલન, અમદાવાદના રમખાણો, મચ્છુ ડેમની અતિવૃષ્ટિ અને પૂર, એમાં ડોકાયેલા ભયાવહ મૃત્યુનો અંદાજ મેળવ્યો. તેને હું આમ તો પત્રકાર જીવનનું નિમિત્ત ગણું છું, પણ સર્જકોની મૃત્યુ વેદના વળી એક અલગ આંતરયાત્રા છે. એની સાથે આ બધી મૃત્યુ કથાઓ અને પ્રસંગોમાંથી પાર પાડીને એક સર્જક નિબંધ સુધીની તેને આપણે યાત્રા કરાવી છે. આ એક આંતરયાત્રા છે. અહીં ચહેરાઓ છે, ઝંઝાવાત છે, વાચાહીન વળાંકો છે, વિવશતા છે, વિદ્રોહ છે, કાલાય તસ્મૈ નમઃના શાશ્વતનો સ્વીકાર છે અને મૃત્યુની પણ ભીડ છે. વાચકોને રસ પડે એટલા માટે કહું કે આમાં બત્રીસ પ્રકરણો છે, અલગ અલગ નિબંધો છે. એક હાથવેત છેટું નામનું શીર્ષક એ પહેલું જ પ્રકરણ છે. પછી કવિતા સ્વરૂપે મૃત્યુ છે. મૃત્યુની કોઈ પટકથા હોઈ શકે કે કેમ એ સવાલનો એક નિબંધ છે. સ્વેચ્છા મૃત્યુનો સાક્ષીત્વ, આપણે ત્યાં કેટલાક એવા પાત્રો પણ થયા કે જે સ્વૈચ્છિક મૃત્યુ તરફ ધકેલાયા હતા, નક્કી થઈ ગયું હતું કે મારે જવું જ છે હવે, એ પ્રકારના પાત્રો. મૃત્યુમોહની લકીર એક અલગ પ્રકરણ છે. ચિત્ર વિચિત્ર, મૃત્યુ પણ કંઈ સામાન્ય વસ્તુ નથી, ચિત્ર વિચિત્ર છે, એની વાત કરી છે.
મૃત્યુ અને જીવન બે ધ્રુવ છે કે શું, દો અને ધ્રુવ કે અદ્વૈત, એ સવાલની ચર્ચા કરી છે. જન્માષ્ટમીથી દુર્ગાષ્ટમી, મારા વ્યક્તિગત જીવનનો, કે જેમાં એકમાં પિતાનું મૃત્યુ અને એકમાં મારો જન્મ, આ પ્રકારની જે યાત્રા થઈ એની વાત નિબંધ સ્વરૂપે કરી છે. વૃક્ષ પર લટકતી લાશ, ઓગણીસો ઓગણસિત્તેરના જે રમખાણો થયા ત્યારે અમદાવાદમાં મેં જોયું, જાણ્યું, અનુભવ્યું, હાહાકાર મચ્યો ચિત્તનો, એની વાત છે. એક કાફકા, આપણા ફ્રેન્ચ કાફકા નામના એક નોબેલ પ્રાઇઝ વિજેતા સાહિત્યકાર, એની સરસ નોંધ એમાં આપી છે અને એણે શું વિચાર્યું હતું એની વાત પણ છે. એક પ્રકરણ છે દિલ હુમ હુમ કરે ગભરાએ, એ જાણીતું ગીત છે ભૂપેન હઝારિકાનું અને લતા મંગેશકરનું. ભૂપેન હઝારિકા સાથે મને આસામ આંદોલનમાં નિકટનો પરિચય થયો હતો, એ વખતની આ વાત છે. ઇન્ટરવલમાં મૃત્યુ એક પ્રકરણ એ પણ, સ્વજન કથા એ પણ એક કથા છે. મૃત્યુ મન અને મનજી, આપણે જી લગાડ્યું છે કેટલીક વાર કોઈ મોટી વાત છે, આ મનજી શું છે ભાઈ, એની વાત કરી છે. અટલ બિહારી વાજપેયી અમેરિકામાં હોસ્પિટલમાં હતા, પચાસ ટકા પચાસ ટકાનો સવાલ હતો, જીવે કા મરે, એકાંતિક હતા, એકલા હતા. અને એવે વખતે આગલી રાતે એમણે જે કવિતા લખી મોત સે ઠગ ગઈ, એના વિશેનું એક પ્રકરણ છે. નિરંતર મૃત્યુની છાયામાં સર્જક, સર્જક કાયમને માટે મૃત્યુની સાથે જ જીવે છે, એ જીવે છે છતાં એની એક પડછાયો મૃત્યુનો હોય છે, એની વાત કરી છે. વૃક્ષની ડાળીએ કટી પતંગ, એક એ પણ ઘટનામાંથી નિબંધનું સર્જન છે. સાહિત્યકાર, જીવન અને મૃત્યુ, આ જાપાનના સાહિત્યકારો ખાસ કરીને જે હારાકીરી કરે છે અને આપણે ત્યાં જે સ્વેચ્છા મૃત્યુ થાય એની વિશેની વાત છે. એક પ્રકરણ મને જીતી નહીં શકે એ છે. સપ્તભગીની, નોર્થ ઇસ્ટ, પૂર્વોત્તર ભારતના સાતે પ્રદેશોમાં એ વખતે જ્યારે મોટું આંદોલન ચાલી રહ્યું હતું ત્યારે લોકોના ચિત્તમાં જીવન અને મૃત્યુ વિશેનો કેવી પડછાયો હતો એની વાત મેં કરી છે. વિમલ જીવન, શ્રદ્ધામય સુરાવલી, વિમલાજી ઠકાર આપણા મોટા ગજાના જીવન ચિંતક, છેલ્લા દિવસોમાં એણે સ્વેચ્છા મૃત્યુનો સ્વીકાર કર્યો હતો. મૃત્યુનું મહામંથન, નેતાજી સુભાષચંદ્ર બોઝના છેલ્લા દિવસો ક્યાં હતા, કેમ હતા, શું થયું, એની આખી મંથન કરતી એક નવલકથા મેં લખી, એ એનું જે એક નિબંધ છે એ પણ છે. એ જ રીતે ઓપરેશન બ્લુ સ્ટાર ઓગણીસો ચોર્યાસીમાં પંજાબમાં થયું, સ્વર્ણ મંદિરમાં હાહાકાર મચ્યો, અનેકોની લાશો ઢળી. એ દિવસોમાં અમે પ્રવાસ કર્યો હતો અને એની અમૃતસર અમદાવાદથી અમૃતસર અને અંધારે લડાયેલી લોહિયાળ લડાઈ, આ બેની વાત છે. એક અલગ પ્રકારનું પ્રકરણ છે ઇન્દિરાજીના કહેવાતા હત્યારા સતવંતસિંહ, જે વાસ્તવમાં નિર્દોષ હતા, એને ફાંસી આપવામાં આવી પાંચ છ જાન્યુઆરી ઓગણીસો નેવ્યાસીના દિવસે. એ દિવસે હું ત્યાં હતો અને એ વખતે કાનૂની લડાઈ કેવી થઈ, જેઠમલાનીથી માંડીને અટલ બિહારી વાજપેયી, એની વાત છે. મૃત્યુ, હારાકીરી, શિવ, શુભ અને મહાકાળ, આ એક નિબંધનું શીર્ષક છે. પાસ્તરનાકને પણ મેં લીધા છે. પાસ્તરનાકનો ડૉક્ટર ઝીવાગો નવલકથા અને પછી એની એની પોતાની ચિત્તની મનોદશા એ છે. અને છેલ્લું પ્રકરણ મહામૃત્યુંજય છે. આ મહામૃત્યુંજય આપણા એક ભવ્ય શ્લોક સાથે જોડાયેલી વાત છે અને એ રીતે મેં આ મૃત્યુ મોહના નિબંધો લખ્યા. થોડા અલગ છે, વિવેચકો સ્વીકારે ન સ્વીકારે, પણ મારો ભાવક સ્વીકારે છે અને એટલા માટે મેં આને ડિજિટલ સ્વરૂપે વિડીયોમાં વ્યક્તિગત વાત કરતા હોય એવા સંવાદ રૂપે મૂકવાનો મેં પ્રયાસ આજથી શરૂ કર્યો છે. દરરોજ એક પછી એક બે ત્રણ બે ત્રણ નિબંધો વિશે આપણે વાત કરીશું. ધન્યવાદ.